Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી જોઈ શકો છો રોજની લાઈવ.
રૂપિયા ચારસો છત્રીસ બોલવું ભાઈ કોઈને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર
હાલ ભાઈ તનવીર, હાલો ભાઈ, સારું છે.
ચારસો ને તોતેર રૂપિયા.
ચારસો તોતેર રૂપિયા.
ચારસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને ચારસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન તો બાવન રૂપિયા ચારસો બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ચારસો ને અડસઠ બોલવું ભાઈ કોઈને ત્રણ વાર એક બે
હાલો સારું છે. હાલો ભાલિયાભાઈ, આવે બોલે બોલે સામે.
ચારસો ને અડસઠ રૂપિયા.
ચારસો
ચારસો ને અડસઠ રૂપિયા મોટા ભાઈ.
ચારસો ત્રીસ ચારસો ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ ચારસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર
તારા આગળ બે વખત વેચા.
પેલા સારું છે.
ચારસો ને અઠ્યોતેર રૂપિયા.
કોનામાં અઠ્યોતેર?
પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ચારસો બાણું બોલવું ભાઈ કોઈને ચારસો બાણું ચારસો ને બાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો નવ્વાણું બોલવું ભાઈ કોઈને નવ્વાણું
હાલો સારું છે.
સારું છે દિલીપભાઈ.
ત્રણ વાર રાજ હાલો
ચારસો ને નવ્વાણું ફૂલ સાઈઝ કાંજીની ડુંગળી ચારસો ને નવ્વાણું રૂપિયા.
નવ્વાણું
ચારસો ને નવ્વાણું.
રૂપિયા એક બે અઢી વાર ચારસો પચાસ ભાઈ કોઈ ચારસો પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ચારસો પચીસ પચીસ રૂપિયા એક બે અઢી વાર ચારસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ બોલો ત્રણ વાર ચાર હાલો
હલો આપી નાખો ભાઈ.
ચારસો ને બેતાલીસ રૂપિયા. ચારસો બેતાલીસ.
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ બાવન બાવન રૂપિયા પંચાવન આઠ પાંચ સિત્તેર પંચો નેવું પંચાણું ચારસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા પંદર ત્રણ વાર
ચારસો ને પંદર.
પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ચારસો પચીસ પચીસ રૂપિયા એક બે અઢી વાર ચારસો પચીસ ભાઈ કોઈને બોલો ચારસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ બોલો છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ બોલો બેતાલીસ ત્રણ વાર
બાસી હાલો ભાઈ લાડવા. સારું છે ભાઈ, બોલે બોલે. સારું છે ભાઈ. લવા તેલ લો.
ચારસો ને બેતાલીસ રૂપિયા.
મોહન હાલો આગળ લે.
હે
ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો એક એક રૂપિયો ચારસો એક બોલો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન બોલો ચોપન ત્રણ વાર મનોહર
ઉપર છે બોલો. સુશીલભાઈ
ચારસો ને ચોપન રૂપિયા. ચારસો.
ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા.
હલો ભાઈ, ફેમિલી પેક, ફેમિલી પેક. એ ભાઈ અહીંયા જો માલ જો મેં હોય.
મને તમે એમ કે હમણાં ઉભો આમ આમ કરતા બોલતા હતા.
કાંઈ વાંધો નહીં ભલે.
તો બોલો એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો ઓગણપચાસ બાવન ચોપન પંચાવન ચોપન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ એકસઠ ત્રેસઠ પાંસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ચારસો ઓગણસિત્તેર બોલો ત્રણ વાર પિરામિડ.
એક મિનિટ સાહેબ. ઉપર છે ભાઈ, એક મિનિટ. બોલ મેહુલ બોલ. અહીંયા અહીંયા ભાઈ પૂછજો અહીંયા.
ચારસો ને ઓગણસિત્તેર ચારસો ઓગણસિત્તેર
બોલવું ભાઈ કોઈને ત્રણસો પંચ્યાસી પંચાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી ભાઈ કોઈને બોલો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ચારસો અડતાલીસ બોલો ત્રણ વાર ચામુંડા.
ઉભા રહેજો ભાઈ, સુપર ક્વોલિટી માલ, એકદમ કલર. ઉભા રહેજો, સુપર.
હાલો આગળ
ચારસો ને અડતાલીસ રૂપિયા.
હાલો ઓગણસિત્તેર ઠેલી મિત્રો, સુપર માલ.
ચારસો
इसमें लेते हो એ ભાઈ?
બોલવું ભાઈ કોઈને છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને ચારસો છવ્વીસ ચારસો સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ બોલવું ભાઈ કોઈને ચુમ્માલીસ પિસ્તાલીસ
હાલો ભાઈ, હાલો, સુપર માલ છે, લાવો. એ ઉભા રહેજો સાહેબ હો. હાલો, સુપર છે. હાલો, સુપર છે.
ચારસો ને પિસ્તાલીસ રૂપિયા કાંજીની ડુંગળી.
કોનામાં છે? કોણ?
ત્રેપન પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચો નેવું ચારસો નેવું.
કેટલી છે ભાઈ?
ભાઈ આ કોનું છે?
સારું છે.
સિત્તેર પંચો એસી પંચ્યાસી નેવું પંચાણું પાંચસો બે પાંચ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા પાંચસો સોળ બોલો સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ ત્રણ વાર મહેંદી
હાલો તો સારું છે.
પાંચસો ને બાવીસ રૂપિયા.
પાંચસો બાવીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા ચારસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ચારસો છોતેર છોતેર રૂપિયા ચારસો સત્તોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી ચારસો ને પંચ્યાસી બોલવું ભાઈ ભૈયા પંચ્યાસી છ્યાસી ઉતાવળ રાખજો હવે બોલવામાં. સત્યાસી સત્યાસી રૂપિયા ચારસો સત્યાસી બોલો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ચારસો અઠ્યાસી ત્રણ હાલો આગળ હાલો આવી આવો.
ચારસો ને અઠ્યાસી રૂપિયા. ચારસો અઠ્યાસી.
બોલવું ભાઈ ભૈયા બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા પાંચસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા પાંચસો પાસઠ બોલો પાંચસો પાસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર એસી બાસી બાસી રૂપિયા ત્રણ વાર રાજ આના પાંચસો
પાંચસો ને બાસી. પાંચસો બાસી.
બાવન બાવન રૂપિયા પાંચસો બાવન બોલો ભાઈ બોલે પાંચસો બાવન
આવી કેટલી ભાઈ?
એ ભાઈ કેટલી ઠેલી? ત્રેસઠ ત્રેસઠ થેલી સુપર.
પાંચસો ને બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ કોઈને પાંચસો બાવન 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 રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ત્રણ વાર મહેંદી
હાલો એ ભાઈ બોલો હાલો.
પાંચસો ને અડસઠ રૂપિયા.
પાંચસો અડસઠ પચીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચારસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ વાર કેવો છે ચુમ્માલીસ રૂપિયા
ચારસો ને ચુમ્માલીસ રૂપિયા કાંચીની ડુંગળી.
એ ભાઈ ચારસો ચુમ્માલીસ કેટલી ઠેલી છે?
બોલો ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા એક
સારું છે ભાઈ, હાલો. સારું, ચાલો.
એક હેઠ થી લ્યો તો. એ વિરાજ, એ વિરાજ,
એ હોટલ બીજાનો છે ભાઈ, તું જોતો ખરો.
ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર બોતેર બોતેર રૂપિયા
એકાવન.
સારું છે ભાઈ, લોટ છે.
ત્રણસો બોતેર બોલો તોતેર ચુમ્મો તોતેર ત્રણસો ને ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું
તોતેર પંચોતેર
સારું છે ભાઈ.
ત્રાણું
ત્રાણું.
ચારસો પચીસ બોલવું ભાઈ બોલ્યા ચારસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ વાર બોન હાલો.
ચારસો ને બેતાલીસ રૂપિયા. હા, બેતાલીસ કોણ?
છવ્વીસ ચારસો ને છવ્વીસ બોલવું ભાઈ બોલ્યા સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ એકાવન બાવન ચોપન ચોપન ચોપન
પચાસ.
સારું છે ભાઈ.
રૂપિયા પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા ત્રણ વાર આડી
પંચાવન.
ચારસો ને અઠાવન રૂપિયા.
બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલો ત્રણસો બાવન ત્રેપન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો એંશી પંચ્યાસી નેવું પંચ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી પંચ્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું છન્નું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ત્રણ
ચારસો રૂપિયા.
રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલો એક એક રૂપિયો પાંચસો એક પાંચસો બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ પાંચસો પચીસ બોલો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ પટેલ ટ્રેડિંગ હાલો આગળ.
સાડત્રીસ હાલો ભાઈ. કેટલી છે? સાડત્રીસ. ઉભા રહેજો ભાઈ.
પાંચસો ને ચાલીસ રૂપિયા.
પટેલ.
ચારસો ત્રીસ ચારસો રૂપિયા ચારસો એક પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો એંશી પંચ્યાસી
ચારસો ચારસો
એ હાલો ભાઈ, સાહેબ ઉભા રહેજો.
ચારસો પંચ્યાસી બોલો પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાવન અઠ્ઠાવન નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ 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 રૂપિયા ત્રણ વાર હાલારી
સંજુઆન ધનો
પાંચસો ને આઠ રૂપિયા.
ઓગણપચાસ થેલી
આઠ રૂપિયા ને
ચારસો રૂપિયા ચારસો બોલું ભાઈ બોલ બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ હારી બોલો
સુપર માલ. હાલો ભાઈ. ઓગણપચાસ. બરોબર, ઉભા રહો. સુપર છે ભાઈ સાહેબ, ખાલી થજો.
ચારસો ને પાંત્રીસ રૂપિયા.
ચારસો ચારસો રૂપિયા ચારસો બોલું ભાઈ બોલ્યા ચારસો એક એક રૂપિયો ચારસો એક બોલું ભાઈ બે બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન બાવન રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર હાલો આગળ.
ચારસો ને બાવન રૂપિયા.